દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્ય સાથે બોટાદ જિલ્લામાં પણ સ્વચ્છતા હિ સેવા અભિયાનનો આરંભ થઈ રહ્યો છે. રાણપુર તાલુકાના ઉમરાળા ગામ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર, ગઢડાના ધારાસભ્ય મહંત શ્રી શંભુપ્રસાદજી ટુંડિયા તેમજ ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભીની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. સ્વચ્છ સ્વચ્છાગ્રહ અને સ્વચ્છતા માટે જનભાગીદારી થકી જ આપણે સ્વચ્છ ભારત અને સ્વચ્છ બોટાદનું નિર્માણ કરી શકીશું. ધારાસભ્ય મહંત શ્રી શંભુનાથ શંભુપ્રસાદજી ટુંડિયા. રાણપુર તાલુકાનું ઉમરાળા ગામ સ્વચ્છતાની દ્રષ્ટિએ ઉમદા કામગીરી કરી રહ્યું છે. ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી. કાર્યક્રમમાં બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીન્સી રોય અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુદાણીયાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રેરિત સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્ય સાથે બોટાદ જિલ્લામાં પણ સ્વચ્છતા હી સેવા અભિયાનનો આરંભ થયો છે. બોટાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રાણપુર તાલુકાના ઉમરાળા ગામ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર, ગઢડાના ધારાસભ્ય મહંત શ્રી શંભુપ્રસાદજી ટુંડિયા તેમજ ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ અવસરે ધારાસભ્ય મહંત શ્રી શંભુપ્રસાદજી ટુંડિયાએ બોટાદવાસીઓને શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે આજે ખૂબ જ સારો યોગ છે. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, જે નિમિત્તે આપણે સ્વચ્છતા પખવાડિયાની ઉમરાળા ગામ પંચાયતથી શરૂઆત કરી રહ્યા છીએ અને સાથે સાથે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરી રહ્યા છે. આ ત્રિવેણી સંગમ સાથે હું સર્વે ગામવાસીઓ સ્વચ્છતાનો આગ્રહ રાખે એવું નમ્ર નિવેદન કરું છું. ધારાસભ્યશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે બે હજાર સુડતાલીસ વિકસિત ભારતનું આપણું જે સ્વપ્ન છે તે સાકાર કરવામાં તેના પાયામાં સ્વચ્છતા હી સેવા અભિયાન છે. સ્વચ્છતાગ્રહ દ્વારા આપણે આપણા ઘરની સાથોસાથ શેરી, આંગણું, ગામ, તાલુકો અને જિલ્લો સ્વચ્છ રાખીશું અને તેના દ્વારા વિકસિત ભારતના સ્વપ્ન સ્વપ્નમાં આપણું યોગદાન આપીશું. સ્વચ્છાગ્રહ દ્વારા સ્વચ્છતા માટે જનભાગીદારી થકી જ આપણે સ્વચ્છ ભારત અને સ્વચ્છ બોટાદનું નિર્માણ કરી શકીશું.
આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી દ્વારા ઉમરાળા ગામના રહેવાસીઓને અને સરપંચશ્રીઓને અભિનંદન પાઠવી જણાવ્યું હતું કે રાણપુર તાલુકાનું ઉમરાળા ગામ સ્વચ્છતાની દ્રષ્ટિએ ઉમદા કામગીરી કરી રહ્યું છે. ઉમરાળા ગામમાં ભીના અને સૂકા કચરાનો નિકાલ કરવામાં આવે છે અને ગામમાં સ્વચ્છતા જાળવી રાખવામાં આવે છે. તે જોતાં રાણપુર તાલુકાનું ઉમરાળા એક આદર્શ ગામ છે. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત આપણે વૃક્ષારોપણ કરીએ છીએ, આપણે રોપા વાવીએ છીએ, પરંતુ રોપા વાવવાથી વૃક્ષોનું જતન નહીં થાય. આજે રોપાઓ વાવવામાં આવે છે એનું બેથી ત્રણ વર્ષ ધ્યાન રાખવામાં આવે અને તેમનો એક બાળકની જેમ ઉછેર કરવામાં આવે ત્યારે વટવૃક્ષ બનેલા આ ઝાડ પર્યાવરણનું જતન કરશે. મીઠા ફળ આપણે આ રીતે આપણા આપણી જનનીનું ઋણ ચૂકવી શકીશું. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મીઠાપરા રેખાબેન કે જે તેમના ઘરના આંગણાની સાથોસાથ આજુબાજુના ફળિયાની પણ સફાઈ રાખીને સ્વચ્છતામાં શ્રમદાન આપી રહ્યા છે, તેમને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ઘરે ઘરે જઈને ક્લોરિનેશનનું કામ કરતા જગદીશભાઈ વસાણી અને સફાઈ કામદાર તરીકે સેવા આપતા શારદાબેન ઘેલાને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ ઉમરાળા ગામમાં ઇલેક્ટ્રિક રિક્ષા દ્વારા ડોર ટુ ડોર કચરો એકત્રિત કરવાની કામગીરી કરતા ભાવેશભાઈ વાઘેલાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ વેળાએ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ઉપસ્થિત આગેવાનશ્રીઓ વૃક્ષારોપણ કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ સ્વચ્છતા જાળવવાના શપથ લીધા હતા. તેમજ સમગ્ર વર્ષ દરમિયાન સો કલાક સ્વચ્છતાની કામગીરીમાં અર્પણ કરશે તેવો નિર્ધાર લીધો હતો. કાર્યક્રમમાં સામાજિક વનીકરણ વિભાગ દ્વારા વૃક્ષ રથને લીલી ઝંડી આપવામાં આવી હતી અને ઉમરાળા ગ્રામ પંચાયતના ગ્રામવાસીઓને વિવિધ રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સાથોસાથ તેમના દ્વારા તેનો યોગ્ય ઉછેર થાય તેની તકેદારી રાખવા જણાવવામાં આવ્યું હતું. ઉમરાળા ગામ ખાતે યોજાયેલા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીન્સી રોય, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુદાણિયા સહિતના અધિકારીઓ તેમજ ઉમરાળા ગામના સરપંચશ્રી અને મોટી સંખ્યામાં ગામવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.